હાલો, જેનિલ બેહી ગયો છે ને સામાન બામાન મંડાઈ જોજો, જોઈ લ્યો.
Back to my YouTube channel. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો. અને આપણે લોક ચાલુ કરી દીધો છે ને અત્યારે આપણે હું તમને વાત કરું ને તો પહેલાં તમે છે ને સવારે આપણે ગયા હતા વરઘોડામાં બે ઘોડિયું લઈને, એનો બ્લોગ તમે પહેલાં વિડીયો જોઈ લો, પછી તમને આગળ વાત કરું. એટલે ચલો કન્ટિન્યુ અને જોવો.
હા, ધીમું લાગશે. ઓની ભાઈ પાદરો કર્યો. અરે હાલવામાં કઈ ઘટે. રામ લો ઉતાર પેલા વિડીયો.
ઉતારું જ છે.
ઊભો વિડીયો લાય. હાલવામાં ફોટા પાડવામાં ને એક.
તો ગાઈસ તમે જોયું આપણે ગયા હતા બે ઘોડિયું લઈને અને અપ્પુ આપણા અપ્પુ બપ્પુ ને બે હતા. અપ્પુ બપ્પુ મજા આવી હતી ને તમને ફુલેકામાં વરઘોડામાં? વરઘોડા એમાં મજા આવી હતી ને તો વાંધો નહીં. અને આ જોવો રાણીને હવે છે ને મોરો ચડાવ્યો હોય ને મોરો કેમ ચડાવ્યો એ જોવો તમે ઓલી સાઈડથી, ઓલી સાઈડથી જો તો ગાઈસ, આ આવી ગઈ છે લગામ, છોકરો ને લગામ ને બધું આવી ગયું છે. અને સામે જોવો સામાન પડ્યો છે. હવે આપણે રાણીને સામાન માંડીએ પહેલા. એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો અને જોવો આજનો બ્લોગ. મજા આવે તો સબસ્ક્રાઈબ ને ફોલો જરૂરથી કરી લેજો. ચાલો, એ નથી કાઢવું હરું પટોની બધું ને અહીંયા મેક દે.
હાલો, જેનિલ બેહી ગયો છે ને સામાન બામાન મંડાઈ ગયો. જોઈ લ્યો, આ જેનિલ બેહી ગયો.
ને હવે રાઇડિંગ ઉપર જઈએ છીએ.
હવે રાઇડિંગ ઉપર જઈએ છીએ.
અને હું બનાવું છું મસાલો, આમ દેખો.
આ મસાલો બનાવે
એકસો પાંત્રીસનો. કોઈને ખાવું હોય તો કોમેન્ટ કરી દો. ચાલો, પૈસા છાપવાની જ વાત કરી. ઉપર એને ભાઈ, તારે ઉતાવળ લાગે છે, બહુ ઉતાવળ લાગે.
અને ફાકી સોળા એમાં નહીં ઉતાવળ જાગે છે.
બસ એમ કન્ટિન્યુ. હમ પાખો ગાય વાગો આ બા કામ કામ આવવા ગયા વાયા હવે કે કઈ વાયા લગામ ખબર.
સરખી નહોતી આવી.
આખો આખ
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે.
થોડી આખી હતી તો આખી પડી હવે. અકાય અકાય.
ધીમે.
યુટ્યુબ ફેમિલી, તમે જોયું આપણે કે બે ઘોડીયું લઈને ગયા હતા અને રાણીને લઈને ગયા હતા અને પછી રાણીને અત્યારે આપણે બાંધી દીધી છે અને જેનિલને આપણે ધીમે ધીમે રાઇડિંગ શીખવાડીએ છીએ કે કઈ રીતના લગામ રખાય ને કઈ રીતના હકાય. પણ એને હજી ફાવે, પણ આમ ધીમે ધીમે છે ને શીખે છે. પણ અમુક ટાઈમે એ લોચે ચડી જાય છે, એટલે એ આપણે શીખવાડશું નિરાતે નિરાતે બધું. એટલે અત્યારે રાણીને આપણે બાંધી દીધી અને હવે આપણે કાલના બ્લોગમાં કંઈક નવીન થવાનું છે, એટલે તમે કોમેન્ટ કરી દેજો કે શું થવાનું હોય. એટલે ચલો હવે આ બ્લોગ અહીં જ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબને ફોલો કરી લેજો જરૂરથી, એટલે આવા નવા વિડીયો આવતા રહે. એટલે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કેવાક લાગે છે બ્લોગ. એટલે ચાલો મળીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. Thank you my watching, bye bye.